સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આ વિડીયોની અંદર હું તમને બે પ્રશ્નના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. સૌથી પહેલો પ્રશ્ન કે 2024ની વિદ્યાસહાયકની ભરતીમાં TET 2ની અંદર વિષય પ્રમાણે અંદાજિત કેટલી જગ્યાઓ આવી શકશે? અને બીજો પ્રશ્ન કે શું આ વખતે ગણિત વિજ્ઞાનનું મેરિટ SS એટલે કે સોશિયલ સાયન્સના મેરિટ કરતાં પણ ઊંચું રહેશે? આ બે પ્રશ્નના હું આંકડાકીય માહિતીના આધારે તમને જવાબ આપીશ. આ બે પ્રશ્ન મેં એટલા માટે સિલેક્ટ કરેલા છે કારણ કે મારા જે પાછલા વિડીયો છે એના કમેન્ટ સેક્શનમાં સૌથી વધારે આ બે પ્રશ્નો ઉપર ચર્ચા થયેલી છે. એક વ્યક્તિએ કમેન્ટ કરેલી હોય, પછી ચોલી રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ ચાલતી હોય ને, જેને આપણે ગોળમેજી પરિષદ કહેતા હોય, એની જેમ 10-15 જણા ભેગા થઈ અને પ્રોપર ચર્ચા કરતા હોય આ પ્રશ્ન ઉપર. અમુક લોકો વોટ્સએપના ગ્રુપમાં ચર્ચા કરતા હોય, પછી વોટ્સએપ ગ્રુપ એડમિન દ્વારા બંધ થઈ જાય એટલે એ લોકો યુટ્યુબના કમેન્ટ સેક્શનમાં ચર્ચા કરે, બરાબર છે? તો આવું થતું હોય છે અને ઘણા બધા લોકોના પ્રશ્ન છે. એટલે પછી મેં વિચાર્યું કે એક એક વ્યક્તિને પર્સનલી રિપ્લાય આપવા કરતાં આના પર એક પ્રોપર આંકડાકીય માહિતીના આધારે વિડીયો બનાવી લો, બરાબર છે? સૌથી પહેલો પ્રશ્ન કે વિષય પ્રમાણે અંદાજિત કેટલી જગ્યાઓ આવી શકશે? હવે તમને ખબર હશે કે થોડાક દિવસ પહેલાં એક લિસ્ટ આવેલું છે જેમાં જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ છે ને એ તમને દેખાડેલી છે, TET 1 અને TET 2 બેની, બરાબર છે? હવે એમાં TET 2ની અંદર ભાષા, મેથ્સ સાયન્સ અને સોશિયલ સાયન્સ આ ત્રણે ત્રણની જગ્યા આપેલી છે, પણ એની અંદર 4-5 જિલ્લાની જગ્યા નથી આપેલી. એમાં એક કોર્ટ મેટર છે એટલા માટે એ લોકોની જગ્યા નથી આપેલી, બાકી બધાની આપેલી છે, બરાબર છે? તો મેં એ જ બધા આંકડા લખેલા છે. ભાષાની અંદર 2563 છે, મેથ્સ સાયન્સમાં 2676 છે અને એસએસની અંદર 3134 છે. ટોટલ જોવા જાવ તો 8373 જગ્યા ખાલી છે. મેં ત્યાં રાઉન્ડ ફિગર માટે 8500 લખેલા છે, બરાબર છે? પણ TET 2ની અંદર જે ભરતી થવાની છે ને એ 7000ની છે, મતલબ કે આમાંથી 1500 લોકો બાદ થઈ જશે. આમ જોવા જઈએ ને તો 1500 નહીં 2000 થશે, કારણ કે 8300 નથી, આની અંદર લગભગ હજી 700 જગ્યા વધશે, કારણ કે જે 5 જિલ્લા બાકી રહી ગયા છે એની જગ્યા એડ તો થશે જ ને ભવિષ્યમાં, બરાબર છે? તો ટોટલ 9000થી પણ વધારે જગ્યાઓ ખાલી છે, પણ ભરતી જે 7000ની કરવાના છે, એટલે 2000 લોકોની ભરતી નહીં થાય, બરાબર? તો અત્યારના જે આંકડાઓ છે એ પ્રમાણે મેં 1500ને ઇક્વલી ડિવાઈડ કરી અને ખાલી અંદાજા માટે 500 500 બાદ કરી નાખ્યા બધામાંથી. એટલે તમે ભાષામાં જુઓ ને તો 500 બાદ કર્યા પછી 2063, મેથ્સ સાયન્સમાં 2176 અને એસએસમાં 2634 આટલી જગ્યાઓ ખાલી રહેશે. આટલા મેં શું કામ બાદ કર્યા છે? કારણ કે જે ભવિષ્યમાં ભરતી થવાની હોય એ પૂરેપૂરી ભરતી ના કરી નાખે, બરાબર? ભવિષ્યમાં જે TET 2ની એક્ઝામ લેવાય ત્યારે અમુક ખાલી જગ્યા પડી હોય તો એ લોકોની ભરતી કરી શકે, નકર ભરતી જ ના થાય, બરાબર છે? એટલા માટે. એટલે અને એવું બની શકે કે હજી થોડો ઘણો વધારો કરે, 7000માં વધારો કરવો હોય તો સરકાર કરી શકે છે, પણ આ ખાલી અંદાજા માટે છે, બરાબર? આમાં આંકડાઓ થોડાક 100-150 આગળ પાછળ થઈ શકે છે. હવે વિષય પ્રમાણે અંદાજે જગ્યા કેટલી આવી શકે છે તમે જોઈ શકો છો. ભાષાની અંદર 2100ની આજુબાજુ થઈ શકે છે, મેથ્સ સાયન્સમાં 2300, અને એસએસની અંદર 2600 જેટલી જગ્યા આવી શકે છે. પણ મેં કીધું એ પ્રમાણે કે 100-200 આંકડા છે એ લોકો આમથી આમ કરી શકે. એવું બને કે ભાષામાં 2000ની આપે, પછી મેથ્સ સાયન્સ અને એસએસમાં બે 2500 2500ની આપી દે, અથવા તો મેથ્સ સાયન્સમાં 2400ની આપે અને આમાં એસએસમાં 2500ની આપે, તો એ 100 150નો 200નો વધારો ઘટાડો કરી શકે છે. પણ આટલી ભરતી આવશે, સૌથી વધારે એસએસમાં આવી શકે એનું કારણ છે કે સૌથી વધારે જગ્યા એમાં જ ખાલી પડી છે, બરાબર છે? એટલા માટે. ક્લિયર છે આટલી વાત? અને ઘણા લોકો પાછા કમેન્ટ એમ કરતા હોય છે કે ભાઈ દર વખતે મેથ્સ સાયન્સની વધારે આવતી હોય છે, બરાબર? આની પહેલાં દર વખતે એવું થયું છે કે જ્યારે 3300ની ભરતી એમાંથી લગભગ 2000 જેટલી જગ્યા તો મેથ્સ સાયન્સની આવતી હોય, એટલે અમુક લોકો કમેન્ટ કરતા હોય છે કે 7000માંથી 3000 તો મેથ્સ સાયન્સની આવશે, પણ કોઈ દી ના આવે, એટલી જગ્યા જ ખાલી નથી, ક્યાંથી આવે, બરાબર છે? એટલા માટે, બરાબર? એટલે એટલું વસ્તુ ધ્યાનમાં રાખજો. હવે આના વિશે તમને એક માહિતી આપી દઉં બીજા પ્રશ્નો પર જતા પહેલાં, કે કોઈ પણ સરકારી નોકરીની તમારે ફ્રીમાં તૈયારી કરવી હોય ને તો વિથઆઉટ મટીરિયલ કેવી રીતના કરવી એનો મેં એક પ્રોપર વિડીયો બનાવેલો છે, જેની અંદર જીપીએસસી સુધીના જેટલા પણ સબ્જેક્ટ છે એ સબ્જેક્ટની તમારે વ્યવસ્થિત તૈયારી કેવી રીતે ને ક્યાંથી કરવી, બરાબર છે, એનું મટીરિયલ કેવી રીતના બનાવવું, આ બધી વસ્તુ તમને પ્રોપર ગાઈડન્સ આપેલું છે. તો એકવાર વિડીયો જોજો, બરાબર છે? ઘણા લોકો આ ભરતીમાં ચાન્સ નથી લાગવાના, બધા લોકો આને નથી આવી જવાના, બરાબર? તમને ખબર છે એની અંદર 65,000 જેટલા ફોર્મ ભરાણા હોય અને ભરતી ખાલી છે એ 12-13 હજારની થવાની હોય તો બધા લોકોનો ચાન્સ નથી લાગવાનો. તો એટલા માટે તમારે ભવિષ્યમાં બીજી સરકારી નોકરીની તમે તૈયારી કરી શકો એટલા માટે મેં આ વિડીયો બનાવેલો છે. ક્લિયર છે? એટલે જે લોકોને લાગે છે કે મેરિટ નીચું છે તો એ લોકો પછી TET 2ની કે ટાટની તમે તૈયારી કરો, એની સાથે સાથે તમે સીસી છે, પછી અલગ અલગ પ્રકારની જે એક્ઝામ આવે છે, બરાબર, પીએસઆઈ, કોન્સ્ટેબલ, આ બધી એક્ઝામની પ્રોપર તૈયારી કરી શકો એટલા માટે આ વિડીયો બનાવેલો છે. એકવાર વિડીયો જોજો, તમને બહુ મજા આવશે, બરાબર છે? પ્રોપર ગાઈડન્સ મળી જશે. આમાં યુજીસી નેટ અને જીસેટમાં તૈયારી કેમ કરવી એ પણ તમને જણાવેલું છે. અને તમારા ફ્રેન્ડને શેર કરજો એકવાર વિડીયો, એટલે ધારો કે તમને જરૂર નથી તો એ લોકોને કામ લાગે એટલા માટે, બરાબર છે? હવે આપણે આગળ વાત કરીએ TET 2માં ગણિત વિજ્ઞાનની વાત કરીએ, બરાબર છે? હવે જો આ બધા આંકડાકીય માહિતી મને જે મળેલી છે એ પ્રમાણે તમને આપેલી છે, એકવાર તમે ખાલી ધ્યાનથી જોજો. 2017માં જે પાસ ઉમેદવાર હતા એ 8600 જેટલા હતા, બરાબર છે? અને 2017 પછી કેટલી ભરતી થઈ ગઈ તમને જણાવી દઉં. સૌથી પહેલાં 2166 એટલે 2166 જેટલી ભરતી થઈ હતી, પછી 801 અને 750, કુલ 3717 જેટલી ભરતી થઈ છે. પાસ કેટલા હતા? 8600 અને ભરતી કેટલી થઈ? 3717ની, બરાબર? ત્યારે મેરિટ કેટલું અટક્યું હતું? 67નું. હું જનરલ મેરિટની વાત કરું છું, પછી કેટેગરી વાઇઝ અલગ અલગ મેરિટ તમે તમારી રીતે જોઈ લેજો, બરાબર? 67નું મેરિટ અટક્યું હતું. પણ હવે તમે જુઓ, આ વખતે નવી વાત કરીએ તો આ વખતે 2023માં 19,000 ફોર્મ ભરાણા છે. પાસ તો 20,000 છે પણ ફોર્મ 19,000 ભરાણા છે. તો ગયા વખતે છે ને 8600માંથી 3717 ભરતી થઈ છે, મતલબ કે 43% લોકોની ભરતી થઈ ગઈ છે, 43%.
બરાબર છે? તો આ વખતે જો 19,000ના 43% તમે કરો ને તો અંદાજિત 8,200 જેટલા લોકો આવે, તો આટલી તો ભરતી થવાની નથી. તો 8,200ની ભરતી થાય ને ત્યારે તમારું મેરિટ 67 અટકે, બરાબર છે? આ હું તમને ખાલી અંદાજિત કહું છું, કારણ કે આ વખતે ડબલથી પણ વધારે લોકો પાસ છે, ડબલથી વધારે, બરાબર? એટલે મેરિટ તો હાઈ રહેવાનું જ છે મેથ્સ સાયન્સનું, તમે ગમે એ કહો આવું થશે જ, બરાબર છે? એટલે 8,200ની ભરતી નથી થવાની. ભરતી કેટલી થવાની છે એ તમને જણાવી દો. તો કુલ ભરતી 2400 જેટલી, મેં તમને કીધું આગળ જે આંકડા મેં તમને કીધા 2300ની જગ્યાએ 2400 લખેલા છે, બરાબર છે? 2400 થશે કે નહીં મેથ્સ સાયન્સની અંદાજિત તમને કીધું છે એ પ્રમાણે. પછી ટાટની અંદર 1900 લોકો જવાના છે, તો આમાં એ એડ કરી નાખ્યા છે કે ભાઈ અમુક લોકો ટાટમાં વહી જશે તો એ લોકો ટેટ 2ની અંદર નડશે નહીં, બરાબર? તો ટોટલ 4300ની ભરતી થશે, બરાબર છે? તો મેરિટ છે 70ની આજુબાજુ તમારું અંદાજિત રહી શકશે. આમાં મેરિટ 3% ઊંચું જશે પહેલાં કરતાં, કારણ કે ઘણા લોકો વિડીયો એવી રીતના બનાવે છે કે આ વખતે બહુ મોટી ભરતી છે, બહુ મોટી ભરતી છે, એટલે મેરિટ છે ગયા વખત કરતાં નીચું જશે. પણ એ તો જો ગયા વખતે કેટલા ઓછા લોકો પાસ હતા, પછી એમાં કેટલી વધારે ભરતી થઈ છે. આ વખતે વધારે લોકો પાસ છે અને ભરતી ઓછી થશે પાછી. અને એમાં એવું થશે કે અમુક લોકો ટાટની અંદર આ 1900 તમે લખ્યા છે, બાકી જવાવાળા વ્યક્તિ 1000 જ જેટલા હોય, 1000થી 1100, એનાથી વધારે ના હોય. શું કામ તમને કહું? કારણ કે જે લોકો હાલમાં જે નોકરી કરતા હોય 6થી 8માં કે 9-10ની અંદર કોઈ પણ જગ્યાએ, એ લોકો પાસ તો થયા હશે ને, તો એ પોતાની જગ્યાએ રિઝાઇન મૂકીને એ ટાટમાં વહી જશે, તો એ તો જગ્યા ખાલી થઈ ગઈ, બરાબર છે? હવે સરકાર એના ઉપર ભરતી કરે તો વાત અલગ છે, પણ અત્યારે એ નથી લાગતું, બરાબર? અને એ સિવાય ઘણા લોકો એવા છે કે જેનું ટેટ 2ની અંદર મેરિટ ઓછું બનતું હોય, 65નું કે 66નું મેરિટ બનતું હોય, પણ એ લોકો ટાટની અંદર સારા માર્ક લઈને બેઠા હોય, તો એ લોકો ટેટ 2માં નડવાના ના હોય, ટાટની અંદર ભરતી થઈ જાય તો એની કાંઈ ટેટ 2 વાળાને ફેર ના પડતું હોય, તો એ બને. એટલે આમ તો જોવા જઈએ ને તો ભરતી આ ટાટની અંદર જે જવાવાળા વ્યક્તિ છે એ 1100-1200 જેટલા વધુમાં વધુ હશે, એનાથી વધારે નહીં હોય, બરાબર છે? એટલે 400-500 આમાંથી કાઢી જ નાખવાના રહીએ આપણે. તો જોવા જઈએ તો મેરિટ 70ની આજુબાજુ અટકી શકે છે. આની પહેલાં મેં આના વિશે વાત કરેલી છે, બરાબર? ત્યારે લગભગ 15-16 હજાર લોકોએ વિડીયો જોયો હતો. ઘણા લોકોએ મને નેગેટિવ વાત કરેલી કે આટલું મેરિટ ના અટકે ને આ બધી વસ્તુ કહેતા હોય, પણ તમે જોઈ શકો છો આંકડાકીય માહિતી તમારી સામે છે, બરાબર છે? હવે સમાજમાં થોડુંક આનાથી ઊંધું થયું છે, બરાબર છે? સમાજની અંદર 2017માં 20,000 લોકો પાસ હતા, ત્યારે 2017 પછી 3 વાર ભરતી થઈ, 594 પહેલી વારમાં, પછી 761 ને પછી 600, આવી રીતના ભરતી થઈ છે, બરાબર છે? તો 1955ની ભરતી થઈ છે, લગભગ 10% તમે કહી શકો, બરાબર? 20,000માં 10% લોકો 1955 આટલી ભરતી થઈ છે. અને છેલ્લું મેરિટ કેટલું અટક્યું હતું? 72.80ની આજુબાજુ, બરાબર છે?
આ વખતે સિનિયર થોડોક ઊંધો છે, બરાબર છે, અલગ છે આખો, કે 20,000 લોકોએ 1955 ભરતી થઈ હતી. આ વખતે ફોર્મ 16,600ના ભરણા છે. હવે આમાં કંઈક થોડુંક આડાવડો ગોટો છે, કારણ કે જ્યારે વોટ્સએપની અંદર અલગ અલગ ઓફિશિયલ માહિતી વોટ્સએપ પ્રમાણે કીધી હતી ત્યારે એમ કીધું હતું કે 18,800 ફોર્મ ભરાણા છે, પણ છાપામાં જે અલગ અલગ માહિતી આવી છે એમાં એ લોકો 16,623 જેટલી ભરતી કરી છે. પણ મારા ખ્યાલ પ્રમાણે 12,000 લોકો જ પાસ હતા, પછી એમાં 4-5 હજાર લોકો એડ કરો તો એ 16,600 જ થાય, એટલે આ માહિતી સાચી છે. હવે આમાં ભરતી 4,000 જેટલી થશે. 4,000 શું કામ? કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે 2600 જેટલો લોકો, 2600 લોકો તો જે ખાલી જગ્યા જઈ ટેટ 2ની અંદર, બરાબર, 2,500 આવી શકશે, 2,500 2,600ની આજુબાજુ હશે, બરાબર છે. અને 1,400 લોકો ટાટવાળા, ટાટની અંદર 2,500 લોકો છે જવાવાળા, બરાબર છે. એટલાની ભરતી થવાની છે 9, 10 અને 11, 12 બધા ભેગા થઈને વાત કરું છું. એની અંદર મેં ભૂગોળવાળાને એડ નથી કર્યા, કારણ કે ભૂગોળવાળા નીકળી ગયા છે અત્યાર પૂરતા, બરાબર છે. તો 2,500 2,500 લોકો ટેટ 2ની અંદર એ લોકોનું tet 2 merit બનતું હોય ને ટાટમાં બનતું હોય એવું નહીં બને. ઘણા બધા લોકો સેમ નહીં હોય, અલગ અલગ હશે. તો સેમવાળા વ્યક્તિ 1,400 જણા હું બાદ કરી નાખું છું, 2,600 અને 1,400, 4,000 લોકો રાઉન્ડ ફિગર પ્રમાણે મેં અત્યારના કાઢી નાખ્યા છે. તો આમાં તમે જોઈ શકો છો કે આમાં 10% ભરતી થઈ છે. આની અંદર ડાયરેક્ટ 23થી 25% ભરતી થશે, તો મેરિટ છે એ આમાં 70ની આજુબાજુ અટકશે, બરાબર છે. 70થી નીચે જવું શક્ય છે, પણ એટલું બધું શક્ય નથી, થોડુંક મુશ્કેલ છે, બરાબર છે. પણ આમ તમે જોવા જાઓ ને તો પહેલાં કરતાં મેરિટ છે આમાં 3% નીચું રહેશે, બરાબર, અંદાજિત. અને ગણિત વિજ્ઞાનમાં 3% ઉપર રહેશે પહેલાં કરતાં. આમાં 67નું હતું, પણ આ વખતે 70નું રહેશે. આ મને લાગ્યું એ પ્રમાણે તમને કીધું, આંકડાકીય માહિતીના આધારે મેં તમને કીધું છે, બરાબર. અને આ માહિતી એકદમ સાચી છે. તમને કોઈ પણ માહિતી છે એ યુટ્યુબની અંદર અથવા તો કોઈ પણ જે ગૂગલ છે એમાં તમે જોઈ શકતા પરિપત્ર બધા, બરાબર, એ પ્રમાણે મેં તમને કીધું છે. બાકી જે પણ આવે એ તમે એકવાર જોઈ લેજો. જ્યારે જનરલ મેરિટ લિસ્ટ પીએમએલ આવશે ત્યારે તમને ખબર પડી જ જશે. અને આના ઉપર એકવાર વ્યવસ્થિત તમે ધ્યાન આપી લેજો, બરાબર. અલગ અલગ એક્ઝામ તૈયારી ફ્રીમાં તમારે કરવી તો વ્યવસ્થિત તમે કરી શકો છો. અને પ્રોપર તમને કીધું છે કે આ વિશે તમારે આવી રીતના વાંચવો, બરાબર. એટલે ઘણા લોકોને આમાં ફાયદો થશે. અને બીજી વાત કે આ જે વિડીયો છે એમાં મને ખબર છે 5-10 હજાર વ્યૂઝ આવશે, પણ આમાં માણસોને જરાય રસ નથી. સાચે મહત્વનું તમારું આ છે, ઘણા લોકોનું મેરિટ નથી થવાનું, તો એ લોકો માટે આ વિડીયો બહુ જ હેલ્પફુલ રહેશે એટલા માટે. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.